બારડોલીના મઢી ગામે આવેલ મઢી સુરાલી નાગરિક સહકારી બેંકની ચૂંટણી માટે આજે મતદાન. ચૂંટણી માટે આજે જ મતદાનની વહેલી સવારથી શરૂઆત થઈ હતી. કુલ સત્તર બેઠક પૈકી બાર બેઠક પહેલેથી જ બિનહરીફ. પાંચ બેઠક પર ચૂંટણી માટે પચીસો જેટલા મતદારો મતદાન કરશે. પાંચ બેઠક પૈકી સુરાલી ચાર બેઠક પર ભાજપ સામે ભાજપનો જ જંગ. પ્રદેશ ભાજપના મહિલા મોરચાના મહામંત્રીના પતિ રાજીવ વ્યાસ સામે સુરાલી ભાજપના નરેશ મૈસુરિયા ઉમેદવાર.
આજરોજ મઢી સુરાલી વિભાગ નાગરિક સહકાર ધિરાણ મંડળીની પાંચ ઝોનની ચૂંટણી રાખવામાં આવી હતી, જેમાં કુલ મતદાર સભાસદની સંખ્યા ત્રણ હજાર એકસો ને સાહીઠ હતી અને આજે મતદાન થયું છે બે હજાર એકસો ને વીસ સભાસદોએ મતદાન કર્યું છે. એકંદરે જોવા જાય તો અડસઠ ટકા જેટલું મતદાન થયું છે, પણ ખરેખર દરેક મતદાનનો ખૂબ જ સહકાર મળેલ છે. સાથે સાથે ઉમેદવારો અને એમના એજન્ટે પણ અમને ખૂબ જ સહકાર આપેલો છે અને અમારા ચૂંટણી કમિટીના સભ્યો, અધિકારીઓ પણ અમને ખૂબ જ સહકાર મળ્યો છે. અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસ વાતાવરણમાં અને કોઈપણ પ્રકારના રાગદ્વેષ વગર અને નિખાલસપણે આજે ખરેખર પ્રથમવાર ચૂંટણી આ એરિયામાં મેં જોઈ છે. આમ તો વર્ષોથી ચૂંટણી કરવાનો અમારા ભાગે આવે છે, પણ આ વખતની ચૂંટણી પણ મને એટલી જ આનંદદાયક અને કોઈપણ જાતના વાદ વગર થઈ છે, એ આપણા ગામના માટે અને સંસ્થાને માટે પણ ગૌરવની વાત ગણાય. આવો દરેક વખતે અમને સભાસદોનો સહકાર મળે એવી અમે આશા રાખીએ અને સૌનો અમે નાના મોટા તમામ કાર્યકરોનો હૃદયપૂર્વક સંસ્થા વતી હું તમામને અભિનંદન આપું છું.
જય હિન્દ, જય ભારત.
આજરોજ ત્રેવીસ જૂન અને રવિવારના રોજ શ્રી મઢી સુરાલી નાગરિક ધિરાણ સહકારી મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી હતી. તેમાં અમારી સહકાર પેનલના સત્તર સભ્યોમાંથી બાર સભ્યો બિનહરીફ થયા હતા. તે પૈકી અમારા આજ પાંચ સભ્યોનું ઇલેક્શન હતું. તેમાં અમારા બત્રીસો ને એકસઠ સભાસદોમાંથી એકવીસો ને એકવીસ સભાસદે મતદાન કર્યું છે ને એ મતદાન આજનું ઇલેક્શન ખૂબ જ તંદુરસ્ત રીતે ઇલેક્શન લડાયું. કોઈ પણ સભ્યોમાં એક દુર્વ્યવહાર કે કોઈ જાતની ઈર્ષા લાગણી એવું કંઈ થયું નથી અને શાંતિથી આ ચૂંટણીની પ્રક્રિયા પૂરી થઈ. એ બદલ આ વિસ્તારના અમારી સહકારી મંડળીના દરેક સભાસદોનો આ તબક્કે હું ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
મઢી સુરાલી નાગરિક સહકારી ધિરાણ મંડળી લિમિટેડની આજે ચૂંટણી સંપન્ન થઈ છે. એમાં એકવીસો એકવીસ જેટલા સભાસદોએ, જાગૃત સભાસદોએ મતદાન કર્યું છે અને આ ચૂંટણી ખરેખર ટાળી શકાય હોત, પરંતુ કેટલાક જે સ્થાપિત હિતો છે, જે આ સંસ્થા પર કબજો જમાવીને બેસવા માંગે છે, એની વિરુદ્ધમાં સભાસદોનો રોષ અને સભાસદોનો આગ્રહ કે તમે ચૂંટણી લડો, એટલા માટે અમે પાંચ વોર્ડમાં ઉમેદવારોએ ફોર્મ ભર્યું હતું અને પ્રક્રિયા ટાળવા માટે પણ કોઈપણ પ્રકારનો સંવાદ અમારી સાથે કરવામાં નહોતો આવ્યો. અમારો વિરોધ જ પર્સનલ કોઈની સાથે નહોતો, પરંતુ આ રીતે એક નાની આપણી જે સંસ્થા છે, જે સારી રીતે ચાલી રહી છે અને એની અંદર રાજકારણ ઘુસાડવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે, જે પેનલ પદ્ધતિ છે કે મેન્ડેટ આપવામાં આવે છે, રાજકીય પક્ષાપક્ષી એની અંદર ધીમે ધીમે પગ પેસારો કરી રહી છે, એની વિરુદ્ધમાં જાગૃત સભાસદોએ અને ગ્રામજનોએ આ જેટલા પણ વિસ્તાર, મત વિસ્તાર આવે છે, તે જે ગામના સારા સારા સભાસદો એવું નક્કી કર્યું કે આ વખતે આપણે આની વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ અને એમના પ્રતિનિધિ તરીકે અમે આ ચૂંટણી લડ્યા છે અને ખંતથી લડ્યા છે. અમે કોઈ પેનલ બનાવી નથી. અમે માત્ર ને માત્ર આ ગ્રુપિઝમની વિરુદ્ધમાં, ટોળાશાહીની વિરુદ્ધમાં ચૂંટણી લડી છે. કાલે સારા પરિણામો આવવાના છે અને આવતીકાલના પરિણામો ચોંકાવનારા હશે.
આજે મઢી સુરાલી વિભાગ નાગરિક સહકારી મંડળી, જે આ વિસ્તારની અગ્રીમ સંસ્થા છે, એની પાંચ સીટ પર આજે મતદાન થયું હતું. મતદાન સમગ્ર રીતે આમ જોઈએ તો શાંતિપૂર્વક હતું, પરંતુ મને એમાં થોડી વધારે પડતી ટોળાશાહી જોવા મળી છે, એનો અમે નિંદા કરીએ છીએ. અને દરેક જે અહીંયા પાંચ બૂથ હતા અને એ પાંચે પાંચ બૂથમાં લગભગ એકવીસો એકવીસ જેટલું ટોટલ મતદાન થયું છે.
Akshay Chaudhary, A B forty eight news, Madhi.